ભરૂચ જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આપેલા આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, ક્વોરી ઉદ્યોગને લગતા પડતર પ્રશ્નોનો ઘણા સમયથી ઉકેલ આવ્યો નથી. હાલમાં પર્યાવરણીય મંજૂરી અને ખાણકામ આયોજન કારણસર Gujarat રાજ્યની અંદાજિત 60%થી વધુ ખાણોના રોયલ્ટી એકાઉન્ટ બંધ કરી ઉદ્યોગને બંધ કરવામાં આવ્યા છે. જિલ્લા સ્તરની પર્યાવરણીય કમિટી ડીઈઆઈએએ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ તમામ ઇસી રાજ્ય સ્તરની પર્યાવરણીય કમિટી દ્વારા તમામ ઇસી રાજ્યની પર્યાવરણ કમિટી દ્વારા પુનઃ મૂલ્યાંકનની કાર્યવાહી આગામી તારીખ 16 ઓક્ટોબર 2024 સુધીમાં પૂર્ણ નહીં થાય તો લગભગ રાજ્યભરની બાકી રહેલી તમામ ક્વોરી લીઝનું એટીઆર બંધ થનાર છે. જો કે ક્વોરી ઉદ્યોગને સ્પર્શતા પાયારૂપ વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે Gujarat Black Trap Quarry Industries Association દ્વારા અગાઉ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી હકારાત્મક નિકાલ લાવવામાં આવ્યો નથી. ગત તારીખ 28મી સપ્ટેમ્બર 2024ના રોજની Gujarat Black Stone Quarry Industries એસોસિએશનની જનરલ મિટિંગમાં ઠરાવ્યા મુજબ બંધ થયેલ Gujarat ભરની તમામ ક્વોરી લીઝ ચાલુ ન થાય ત્યાં સુધી તેમના સમર્થન અને ગૌણ ખનીજમાં ઇસી રદ કરવામાં ન આવે તેમજ તમામ પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી રાજ્યભરના તમામ ક્વોરી ઉદ્યોગ બંધ કરવાની ફરજ પડી છે.
કે માઇનિંગના અંદરના પ્રશ્નો છે એ બધા ઘણા લગભગ 16/5/2022ના રોજ આ જ સ્ટ્રાઇકની અંદર જ્યારે સરકાર સાથે સમાધાન થયેલ, એની અંદરના જે મુદ્દા હતા એ કોઈ પણ મુદ્દાનું હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી અને એ જે વહેલાથી વહેલી તકે મુદ્દાના નિકાલ આવે એ બદલ અમે સરકારશ્રીને એક વિનંતી કરીએ છીએ કે એ મુદ્દાઓનું જલ્દીથી જલ્દી સમાધાન કરી અને બાકીના બધાના સૌના રોજગાર ચાલુ થાય એવી અમે સરકારને એક અપીલ કરીએ છીએ. તે બદલ આભાર. Thank you.